આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું જેઠ વદને દિવસે આવતી સંકટ ચતુર્થી વિશે, જેમાં શુભ મુહૂર્ત, પૂજા વિધિ, વ્રત કથા વગેરે જોઈશું. હિન્દુ ધર્મમાં સંકટ ચતુર્થીના વ્રતનું ખૂબ મહત્ત્વ છે. આ વ્રત ભગવાન ગણેશને સમર્પિત છે. આ દિવસે વિવાહિત મહિલાઓ પોતાના સંતાનના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે તે માટે પ્રાર્થના કરે છે. એવી માન્યતા છે કે ભગવાન ગણેશ તેમની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. આ દિવસે તેમની પૂજા અને વિધિ વિધાનથી વ્રત કરવાથી ભક્તોના જીવનમાંથી સંકટ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. સૌપ્રથમ આપણે જાણીશું ગણેશ ચતુર્થીનું મુહૂર્ત. તો ચતુર્થી તિથિ તારીખ ચૌદ જૂન શનિવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને છેતાલીસ મિનિટથી શરૂ થશે, જે તારીખ પંદર જૂન રવિવારના દિવસે બપોરે ત્રણ વાગ્યાને એકાવન મિનિટે પૂર્ણ થશે. આ વ્રતમાં ચંદ્રમાની પૂજા કરવામાં આવે છે, તેથી ચંદ્રોદય પ્રમાણે આ વ્રત તારીખ ચૌદ જૂને રાખવામાં આવશે. આ દિવસે રાત્રે આશરે દસ વાગ્યાને સાત મિનિટે ચંદ્રોદય થશે. હવે આપણે જોઈશું સંકટ ચતુર્થીની પૂજા વિધિ. તો સંકટ ચતુર્થીનું વ્રત ભગવાન ગણેશની પૂજા અને ચંદ્રદર્શન સાથે પૂર્ણ થાય છે. વહેલી સવારે ઉઠીને આ દિવસે સ્નાન કરવું અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, પૂજાની જગ્યાને સાફ કરવી અને ભગવાન ગણેશની મૂર્તિ અથવા તસવીરને સ્થાપિત કરવી. હાથમાં જળ અને ફૂલ લઈને વ્રતનો સંકલ્પ કરવો કે તમે તમારી મનોકામના પૂર્તિ માટે આ વ્રત કરી રહ્યા છો અને તેને વિધિ વિધાનથી પૂર્ણ કરશો. આજે ઓમ ગંગ ગણપતયે નમઃ અથવા ઓમ ભાલચંદ્રાય નમઃ મંત્રનો જાપ કરો. તમારી શ્રદ્ધા અને શારીરિક ક્ષમતા અનુસાર નિર્જળા અથવા ફળાહારી વ્રત રાખો અથવા એકવાર જમીને પણ આ વ્રત કરી શકાય છે. મનમાં ભગવાન ગણેશજીનું સ્મરણ કરો અને જેટલું બની શકે તેટલું માનસિક રીતે શાંત અને સકારાત્મકતા અપનાવો. સાંજે પ્રદોષકાળમાં અથવા ચંદ્રોદય પહેલાં ફરી એકવાર સ્નાન કરો અથવા હાથ પગ ધોઈને શુદ્ધ થઈ જાઓ અને ભગવાન ગણેશની વિધિ વિધાનથી પૂજા કરો. ગણેશજીને જળ, દુર્વા, લાલ ફૂલ, મોદક અથવા લાડુ, ફળ, ચંદન, અક્ષત, ધૂપ, દીવો, અગરબત્તી, માળા વગેરે અર્પણ કરો. ગણેશ ચાલીસાનું પઠન કરો અને સંકટ ચતુર્થીની વ્રતકથા અવશ્ય વાંચો અથવા સાંભળો અને ઓમ ગંગણપતયે નમઃ અથવા ઓમ વક્રતુંડાય નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. હવે આપણે જોઈએ ચંદ્રદર્શન અને અર્ઘ્ય કઈ રીતે આપવું. ચંદ્રોદય થતાં છત ઉપર અથવા ખુલ્લા સ્થાન પર જાઓ. એક સાફ લોટામાં શુદ્ધ જળ, કાચું દૂધ, અક્ષત અને સફેદ ફૂલ ભરીને ચંદ્રમાને અર્ઘ્ય આપો. ચંદ્રમાને પ્રણામ કરો અને તમારી મનોકામના પુનઃ જણાવો. ચંદ્ર મંત્ર ઓમ ચંદ્રાય નમઃ કે ઓમ સોમાય નમઃનો જાપ કરો. માનવામાં આવે છે કે ચંદ્ર દર્શન અને અર્ઘ્ય વિના સંકટ ચતુર્થીનું વ્રત પૂર્ણ માનવામાં આવતું નથી. હવે જોઈશું પારણા કઈ રીતે કરવા. તો ચંદ્રમાને અર્ઘ્ય આપ્યા પછી જ વ્રતના પારણા કરી શકાય. ભગવાન ગણેશને ચડાવેલા મોદક અથવા લાડુ, ખાસ કરીને તલ અને ગોળથી બનેલા હોય તો તેનો પ્રસાદ સ્વીકારો. કેટલીક જગ્યાએ દૂધથી કે ફળાહારથી પારણા કરે છે અથવા એકવાર ભરે ભાણે જમીને પણ પારણા કરી શકાય. જે વસ્તુઓ વ્રત દરમિયાન વર્જિત હોય તે ન ખાઓ. હળવું અને પાચન માટે અનુકૂળ ભોજન કરો. હવે જોઈશું કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. તો મહિલાઓએ વ્રત દરમિયાન ફળ, દૂધ, દહીં, છાશ, પનીર, સાબુદાણા, શક્કરિયા, મગફળી, નાળિયેર અને સિંધવ મીઠાનો ઉપયોગ કરવો. અનાજ, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, ડુંગળી, લસણ, માંસાહાર, ઈંડા, દારૂ, ધૂમ્રપાન કે વધુ તળેલું ભોજન કરવું નહીં. આ દિવસે કાળા વસ્ત્રો પહેરવા નહીં. પીળા અથવા લાલ વસ્ત્રો પહેરવા જ શુભ ગણવામાં આવે છે. ભગવાન ગણેશને તુલસીનું પાન અર્પિત કરવું નહીં. આ દિવસે કોઈ સાથે વાદ વિવાદ કરવો નહીં. મનમાં નકારાત્મક વિચારો લાવવા નહીં. તમારી ક્ષમતા અનુસાર આ દિવસે દાન પુણ્ય ખાસ કરવા જોઈએ. આ રીતે સંકટ ચતુર્થીનું વ્રત વિધિ વિધાનથી કરવાથી અને સાચા નિયમોનું પાલન કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનના બધા સંકટો દૂર થઈ જાય છે તથા ખુશહાલી આવે છે. હવે આપણે જોઈશું સંકટ ચતુર્થીની વ્રત કથા. વ્રત કરો કે ન કરો, પરંતુ સંકટ ચતુર્થીની વ્રતકથા અવશ્ય સાંભળવી, જેથી વ્રત કર્યા તુલ્ય પુણ્ય મેળવી શકાય. હવે કરીશું વ્રતકથા. સતયુગની આ વાત છે. પૃથુ નામનો રાજા પોતાનું રાજ્ય ધર્મ અનુસાર કરી રહ્યો હતો. તેના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને વેદ પારંગત ચાર પુત્રો હતા. તેમના લગ્ન શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યા હતા અને બધા સુખ ચેનથી રહેતા હતા. એક દિવસ મોટા દીકરાની વહુએ પોતાની સાસુને કહ્યું, હે માતાજી, હું મારા પિયરમાં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરતી હતી, તો મારી ઈચ્છા છે કે હું આ વ્રત કરું, તે માટે તમે અને સસરાજી મને અનુમતિ આપો. સસરાએ કહ્યું, વહુ, તમે બધી વહુઓથી મોટા છો, તમને કોઈ પ્રકારનું કષ્ટ નથી, તો પછી આ વ્રત કરવાની શી જરૂર છે? તમ તમારે આરામથી ખાઓ પીઓ અને મોજ મજા કરો. થોડા સમય પછી મોટી વહુ ગર્ભવતી બની. નવ માસ પછી તેને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તેણે ફરી પોતાની સાસુને સંકટ ચતુર્થીનું વ્રત કરવાનું કહ્યું, પરંતુ સાસુએ અનુમતિ આપી નહીં. માટે ગણેશજી કોપાયમાન થયા અને મોટી વહુના પુત્રને ગણેશજીએ અદૃશ્ય કરી દીધો. ઘણી શોધખોળ કર્યા પછી પણ બાળકનો પત્તો લાગ્યો નહીં. ઘરના બધા દુઃખમાં ગરકાવ થઈ ગયા. આ સમયે મોટી વહુએ પોતાના સાસુ સસરાને કહ્યું કે મેં તમને વારંવાર સંકટ ચતુર્થીનું વ્રત કરવા માટે અનુમતિ માંગી, પરંતુ તમે મને અનુમતિ આપી નહીં. આથી કરીને ગણેશજી ક્રોધિત થઈને મારા પુત્રને ગાયબ કરી દીધો છે. હવે તમે મને આ વ્રત કરવા માટે અનુમતિ આપો તો હું વ્રત કરું, જેથી મારો પુત્ર જે ગાયબ થયો છે તેને હું પાછો પ્રાપ્ત કરી શકું. દુઃખમાં ડૂબેલ સાસુ સસરાએ પોતાની પુત્રવધૂને ગણેશજીનું વ્રત કરવા મંજૂરી આપી. આથી દર માસે વદમાં આવતી સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત મોટી વહુ કરવા લાગી. આ સમયગાળામાં એક વૃદ્ધ દુર્બળ બ્રાહ્મણ તેમને ત્યાં ભિક્ષાર્થે આવ્યો અને કહેવા લાગ્યો, હું ઘણા દિવસથી ભૂખ્યો છું, ભૂખને કારણે મારાથી ચાલી શકાતું નથી. મોટી વહુએ બ્રાહ્મણને જોયા અને તેમને તો તેમને જમાડ્યા. જમાડ્યા પછી વસ્ત્રદાન પણ કર્યું. આથી પ્રસન્ન થઈ બ્રાહ્મણે કહ્યું, હે દીકરી, તારે જે જોઈએ તે તું મારી પાસે માગ. હું બ્રાહ્મણ વેશધારી ગણેશ છું. હું તારી પરીક્ષા કરવાના હેતુસર અહીં આવ્યો છું. આ સાંભળી મોટી વહુ કહેવા લાગી, હે વિઘ્નેશ્વર ગણેશજી, જો આપ મારા પર પ્રસન્ન થયા હો તો મને મારો ખોવાયેલો પુત્ર પાછો મળે તેમ કરો.
પછી બ્રાહ્મણે કહ્યું, હે પુત્રી, તું જેમ ઈચ્છે છે તેમ અવશ્ય થશે. આટલું કહી તે બ્રાહ્મણ રૂપધારી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસ પછી કોઈ વટે માર્ગું દયાદેવનું ઘર પૂછતો પૂછતો આવ્યો. તેની સાથે એક બાળક પણ હતો. વટે માર્ગુએ બાળક વિશે પૃચ્છા કરી. દયાદેવ પોતાના પૌત્રને ઓળખી ગયા અને છાતી સરસો ચાંપી દીધો. પોતે ગદગદિત થઈ ગયો. તેણે ઘરના બધાને એકદમ ભેગા કરી પૌત્ર મળી ગયાની જાણ કરી. ઘરના બધા આનંદિત થઈ સંકટનાશન ગણેશજીને નતમસ્તકે મનોમન પ્રણામ કરવા લાગ્યા. ત્યાર પછી ઘર અને કુટુંબની દરેક વ્યક્તિ દર માસે સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગી. આ બાબતની જાણ આડોશ પાડોશમાં થતાં તેઓ પણ ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. હે ગણેશજી, આપ જેવા મોટી વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વાર્તા કહેનાર અને સાંભળનાર સૌને ફળજો. બોલો ગણપતિ દાદાની જય. આમ આ વિડીયોમાં આપણે સંકટ ચોથનું મુહૂર્ત, મહત્ત્વ, પૂજા વિધિ, અર્ઘ્ય કઈ રીતે આપવું, શું કરવું, શું ના કરવું તથા વ્રતકથા સાંભળી. આશા રાખું છું કે હવે આપ સૌને જેઠ વદ સંકટ ચોથની તમામ માહિતી મળી ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. લાઈક જરૂરથી કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.